નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના રૂપાણી સર્કલ પાસે આવેલ thiyosofikal lodge ખાતે સ્ત્રી શક્તિ મંડળ દ્વારા નવરાત્રી નિમિત્તે માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ત્રી શક્તિ મંડળની સભ્ય બહેનો દ્વારા નવરાત્રીના 9 દિવસ માતાજીના garba લેવામાં આવે છે.
મારી ચુંદડી આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે, મારી ચુંદડી રે.
સ્ત્રી શક્તિ મંડળ દ્વારા છેલ્લા 70 વર્ષથી દરરોજ સત્સંગ કીર્તન કરવામાં આવે છે, તેમજ વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે.